Hi guys, welcome to my blog. આજે ગણેશ ચતુર્થી છે, તો બધાને ગણેશ ચતુર્થીની શુભકામના. અને ગણેશ ચતુર્થી નિમિત્તે અમારા ઘરે ગણપતિ બેસાડવાના છે, તો એની તૈયારીઓ ચાલી રહી છે. જો હું તમને બતાવું, અહીંયા અમારા આ બેન એટલી બધી તૈયારી કરે છે કે પાછળ પરસેવો પરસેવો થઈ ગયો છે.
એસી ચાલુ કરો, એસી ચાલુ કરો.
આ સૌથી વહેલો ઉઠીને આવી ગયો છે છોકરો,
એને કેટલો હરખ હશે.
હરખ ગેલો બનીને. અને આ બેન ખાલી સલાહ સૂચન માટે જ બેઠેલા છે, કશું કરવા તો લાગશે નહીં. અને આ જીજાજી આવ્યા છે, ખાલી એડવર્ટાઈઝની જેમ આવતા જતા રહેશે, પણ કંઈ હેલ્પ નહીં કરાવે.
ઉપર ભૂરા કલરની પ્રતિમા છે ઉપર.
હવે કોણ જાય?
હવે અહીંયા અમે આ ફેરી લાઈટ લગાવીએ છીએ,
બીજું સરસ.
ટ્રાય કરી લઈએ લગાવીને.
પેલી બાજુ જોઈ લેજે, આ બાજુ તો થોડું વિગલ થોડી પેલું.
હા, બસ અંધેરો સરસ દેખાય.
કેવી લાગે છે?
ગુજરાતી.
ગણપતિના સ્વાગત માટે હવે અહીંયા અમે આસોપાલવના તોરણ તૈયાર કરી રહ્યા છે બધા. ગણપતિ લઈ જઈએ છે, તો બતાવું તમને લોકોને. આ બધા ગણપતિ લેવા આવ્યા છે, ભાઈ ભક્તો આ બધા છે. ચલો લા વગાડો.
ગણપતિ બાપ્પા મોરયા, મંગલ મૂર્તિ
ખસતા રહેજો, ખસતા રહેજો, ખસતા રહેજો.
આલા રે આલા ગણપતિ આલા, आला रे आला आला रे आला
ગણપતિ આલા, ગણપતિ આલા.
ખસતા રહેજો.
મોરયા.
જય ગણપતિ દાદા.
આ બાજુ આવી જાઓ, આ બાજુ આવો. તમે આ બાજુ આવી જાઓ.
ચોખા की એના સાથે નહીં કરાવવાનું.
આજે ગણેશ ચતુર્થી નિમિત્તે અમારા તો ચૂરમાના લાડુ બને છે ગણપતિ ભગવાન માટે. તો પેલા મુખિયા બનીને તો તરી ગયા છે. આ બાજુ આ ને ભૂકો કરે છે અને આ બાજુ અમારા ધ્રુવિતભાઈ ગોળ કાપે છે. હજુ અમારું ડેકોરેશનનું કામ પતું નહીં, હજુ ચાલ્યા જ કરે છે. જો તમને બતાડું.
હજી કામ ચાલે જ છે. ફાઇનલ તો સાંજે જ થશે. અમારા ગણપતિ. જય વિઘ્નહર્તા બાપ્પા મોરિયા. તો આ રેડી થઈ ગયા છે અમારા લાડુ, થાય છે. આવી રીતે મોલ્ડમાં વારવાના ને આવી રીતે કરવાના. ઘીમાં લચપચતા લાડુ. આ છે ગ્લુગન. ગણપતિનો મોકાર હવે આખો કર. તો અહીંયા હવે ભજનની તૈયારી થાય છે, તો પ્રેક્ટિસ કરે છે આ લોકો સાંજના ભજનની.
તૈયાર થાય જો.
આ છે અમારા દિવાળી બેન ભીલ.
પધારો મારા ગરવા ગણેશજી, આવી આવી ભાદરવાની ચોથ જો.
અહીંયા હવે બીજા કલાકાર તૈયાર થાય છે, રાગ બેસાડે છે.
એક વર્ષથી ભજન નહીં ગાયું એટલે ભૂલી ગયા રાગ.
ચાલે, બોલ ને.
તું ગા. તું કે રીતે?
હવે એકબીજાનું મોઢું જોયા કરે છે.
ગણેશના ભજનમાં કોણ કોણ આવે? ગણેશના ભજનમાં બ્રહ્માજી આવે. ગણેશના ભજનમાં બ્રહ્માણી આવે. બ્રહ્માણી આવે પીળા પીતાંબર.
તો આજે તો લાડુ ધરાવવા કમ્પલસરી જ કહેવાય, ગણપતિને પ્રિય છે. એટલે આ છે ગણપતિના પ્રિય લાડુ ગણપતિ દાદાને.
હેલો, આરતીનો સમય થઈ ગયો છે. બધા ભાવિ ભક્તો, સરસ્વતીનગરના ભક્તજનોને આરતીમાં પધારવા વિનંતી. જલ્દી જલ્દી આરતીમાં આવી જાઓ તો વહેલી તકે આરતી ચાલુ કરીએ અને આરતીનો લાભ લઈએ.
બાપા તારા મંદિરે બાળકો આવે છે.
બાપા તારા મંદિરે બાળકો આવે છે.
બાપા તારા મંદિરે બાળકો આવે છે.
બાળકો પર ઉડે રે ગુલાલ, બાપા તારા મંદિરે.
બાળકો પર ઉડે રે ગુલાલ, બાપા તારા મંદિરે.
લાલ લાલ ઉડે છે.
બાપા તારા મંદિરે આરતી થાય છે.
બાપા તારા મંદિરે આરતી થાય છે.
મોર્યા! ચોર્યા! ગણપતિ છે મેલમાં.
એક જલેબી તેલમાં.
ગણપતિ છે મેલમાં.
સિંગ ચણાને ફાફડા.
ગણપતિ છે આપણા.
સિંગ ચણાને ફાફડા.
ગણપતિ છે આપણા.
ગલી ગલી में નારા હે.
ગણપતિ હમારા હે.
ગલી ગલી में નારા હે.
ગણપતિ હમારા હે.
પેપ્સી और કોકો કોલા.
ગણપતિ છે બમ બમ બોલા.
પેપ્સી और કોકો કોલા.
ગણપતિ છે બમ બમ બોલા.
મેથીની ભાજી, સુવાની ભાજી.
ગણપતિ છે રાજી રાજી.
મેથીની ભાજી, સુવાની ભાજી.
ગણપતિ છે રાજી રાજી.
ડુંગળી બટાકા સસ્તા.
ગણપતિ છે હસતા.
ડુંગળી બટાકા સસ્તા.
ગણપતિ છે હસતા.
1, 2, 3, 4.
ગણપતિનો જય જયકાર.
1, 2, 3, 4.
ગણપતિનો જય જયકાર.
5, 6, 7, 8.
ગણપતિ હમારે સાથ.
5, 6, 7, 8.
ગણપતિ હમારે સાથ.
9, 10, 11, 12.
ગણપતિ હે સબસે પ્યારા.
9, 10, 11, 12.
ગણપતિ હે સબસે પ્યારા.
13, 14, 15, 16.
ગણપતિ હે બમ બમ બોલા.
13, 14, 15, 16.
ગણપતિ હે બમ બમ બોલા.
ગલી ગલી में ઉંદર.
ગણપતિ છે સુંદર.
ગલી ગલી में ઉંદર.
ગણપતિ છે સુંદર.
એક ફૂલ, બે ફૂલ.
ગણપતિ છે બ્યુટીફુલ.
એક ફૂલ, બે ફૂલ.
ગણપતિ છે બ્યુટીફુલ.
આલા રે આલા.
ગણપતિ આલા.
આલા રે આલા.
ગણપતિ આલા. આલા રે ગણપતિ આલા.
આલા રે આલા.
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 ગણપતિ આલા.
એક મછલી દરિયામાં.
ગણપતિ છે ફળિયામાં.
એક માછલી દરિયામાં.
ગણપતિ છે ફળિયામાં.
મોરિયા રે.
બાપા મોર્યા રે, મોર્યા રે, બાપા મોર્યા રે, મોર્યા રે, બાપા મોર્યા રે, મોર્યા રે, બાપા મોર્યા રે.
મમ્મી બોલે પપ્પા બોલે
ગણપતિ બાપ્પા. ગણપતિ બાપ્પા. મમ્મી બોલે ગણપતિ બાપ્પા. પપ્પા બોલે
ગણપતિ બાપ્પા. ધીમે બોલો.
ગણપતિ બાપ્પા.
ધીરે બોલો.
ગણપતિ બાપ્પા.
જોર સે બોલો.
ગણપતિ બાપ્પા.
જોર સે બોલો.
ગણપતિ બાપ્પા.
જોર સે બોલો.
ગણપતિ બાપ્પા. और जोर से बोलो.
ગણપતિ બાપ્પા.
ગુણ તારા નિત ગાઈએ, થાય અમારા કામ. હે સદા હસાવજો, સદા રાખ દિલ સાફ. ભૂલ કદી કરીએ અમે તો પ્રભુ કરજો માફ.